જરૂરિયાત વગરની વિગતો દૂર કરીને સંક્ષિપ્ત અને પ્રસારયોગ્ય ફોર્મેટમાં. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કરજાળા ગામેથી એક મહત્વના કાર્યક્રમના સમાચાર સામે આવી રહ્યા છે. મહુવા તાલુકાના કરજાળા ગામે આજે ગ્રામ નિર્માણ સમાજ દ્વારા રાષ્ટ્રીય કિસાન દિવસની ઉજવણી ઉત્સાહપૂર્વક કરવામાં આવી. કરજાળા નર્સરી ખાતે આયોજિત આ કાર્યક્રમમાં પીડીલાઇટ ઇન્ડસ્ટ્રીઝના સહયોગથી કુલ 238 ખેડૂત ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી હતી. આ દરમિયાન વક્તાઓ દ્વારા કિસાન દિવસનું મહત્વ સમજાવાયું તેમજ ખેતી ક્ષેત્રમાં ખેડૂતોના યોગદાનને બિરદાવવામાં આવ્યું. કાર્યક્રમમાં પ્રાકૃતિક ખેતી, બાગાયત વિકાસ, વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિઓ અને આધુનિક ટેકનોલોજી અંગે ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું. સાથે જ ખેતી ખર્ચ ઘટાડો અને ઉત્પાદકતા વધારવા અંગે મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી. આ અવસરે પસંદગીના ખેડૂત ભાઈઓને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઉપરાંત સરકારની વિવિધ યોજનાઓ અંગે ખેડૂતોને માહિતગાર કરવામાં આવ્યા. આ સમગ્ર કાર્યક્રમનો મુખ્ય હેતુ ખેડૂતોમાં ટકાઉ, વૈજ્ઞાનિક અને પ્રાકૃતિક ખેતી પ્રત્યે જાગૃતિ વધારવાનો રહ્યો હતો. રિપોર્ટર રાકેશ ગોહિલ, બારૈયા ગંભીર.